હવે જુઓ તમે, ગુજરાતી ભાષાની જોડણીમાં છેલ્લો ઈ દીર્ઘ લખાય છે અને ઉ હ્રસ્વ હોય છે. જુઓ, ઈની વાત કરીએ, દાખલા તરીકે પાણી, એટલે આ થઈ ગયો દીર્ઘ મોટો, પણ પાણી હ્રસ્વ લખતા નથી. સંસ્કૃતમાં લખાય છે અણી હ્રસ્વ, પણ શું વંચાય, શું એનો અર્થ થાય છે? તો કે હાથ થાય છે, એવું લખાતું નથી. કોઈ પણ શબ્દ લઈ લઈએ, દાખલા તરીકે ગુજરાતી, આ ઈ મોટો લખાય છે. પછી ઘણા આમ લખે ગુજરાતી, આવી ટેવ હોય છે, પણ આને ખોટું પડે છે. હવે બીજી વાત, ઉ છે, ઉ ઉ છેલ્લે ઉ આવે છે, એ નાનો આવે છે, હ્રસ્વ આવે છે અને અનુસ્વાર વાળો આવે છે. દાખલા તરીકે આવું છે, આવું શબ્દમાં વું હ્રસ્વ છે, ક્યારેય મોટો કરતા નથી, એના ઉપર અનુસ્વાર છે. દાખલા તરીકે હું આવું, દાખલા તરીકે છેલ્લો શબ્દ આવો લખીએ, છું, હું ઘરમાં રહું છું, તો છું, ઘરમાં રહું છું, તો છું આપણે હ્રસ્વ લખીએ છીએ અને ઉપર અનુસ્વાર કરીએ છીએ. તો ગુજરાતી ભાષામાં છેલ્લે મોટા ભાગે જો એક શબ્દ હજી છે પરંતુ, પણ અનુસ્વાર મૂકવો પડે છે. છેલ્લો શબ્દ મોટો હોય છે, અણી મોટો, તી મોટો, પણ એ દીર્ઘ છે. આ હ્રસ્વ છે છતાં મોટો છે. કેમ? તો કે ઉપર સાનુનાસિક બોલાય છે. આ વું વું કરીને અનુસ્વાર ઉચ્ચારાતો નથી, પણ જરાક જેવો એનો અનુનાસિક ભળે છે અને એ શબ્દ નાનામાંથી મોટો બની જાય છે અને એને ઉ હ્રસ્વ લખાય છે. મોટા ભાગે ગુજરાતીના જે શબ્દો છે તેનો છેલ્લો ઈ દીર્ઘ લખાય છે અને ઉ હ્રસ્વ લખાય છે, તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.